જય માતાજી, જય મા મિત્રો. હું છું અનિલ ચાક અને ફરીવાર મિત્રો આજે આવી ગયા છે આપણે Mahuva માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે શનિવારની મિત્રો આજ લાઇવ હરાજી જોવાની છે. પહેલાં મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 5/7/2025, વાર છે મિત્રો આજે શનિવાર. તો મિત્રો અત્યારે છે ને લાલ ડુંગળીની જોઈએ મિત્રો હરાજી અત્યારે થાય છે અત્યારે આપણે આવડા યાર્ડની અંદર. તો મિત્રો પહેલાં તમને આપણી ચેનલનું નામ આપજો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આની અંદર મિત્રો આપણી ચેનલની અંદર ડેલી મિત્રો તમને સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો તમને બજાર ભાવ જોવા મળશે. અત્યારે મિત્રો જોઈ લો આપણે લાલ ડુંગળી હરાજી થાય છે અત્યારે અહીંયા. તો ફરી વાર મિત્રો કહું છું કે આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
190 રૂપિયા, 90, 91, 201, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 210 બારી ગયા, 210, 210 બોલો. 11, 12, 13, 14, 214, ત્રણ વાર રાજ્ય ગુરુ.
214 રૂપિયા સુપર માલ છે મિત્રો, મેળા માલ 214 રૂપિયા છે આનો.
50 ભાઈ કોઈને 55, 60, 65, 70, 75, 80, 80 રૂપિયા, 280, ત્રણ વાર શ્રીરામ.
280 રૂપિયા,
181 ભાઈ, 82, 85, 86, 90, 91, 91 રૂપિયા, 191 બોલું, 92, 92, 93, 94, 95, 96, 98, 98, 99, 94 રૂપિયા, 201, 2, 3, 4, 3 રૂપિયા, 203, 4, 5, 6, 7, 207 બોલો ભાઈ કોઈને, 8, 209, 210, 10 રૂપિયા, 210 બોલો, 210, 11, 11 રૂપિયા, 12, 12, 13, ત્રણ વર્ષ.
213 રૂપિયા,
125 રૂપિયા, 25, 26, 26 રૂપિયા, 126 બોલવું ભાઈ કોઈને, 126, 126 ભાઈ તમારે 26 રૂપિયા.
કોણ ચામુંડા રમણી ખોલજો.
126, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 41, 42, 43, 44, 48, 148 બોલો, 49, 49, 51, 52, 53, 54, 54 રૂપિયા, 154, ત્રણ વાર શ્રીરામ. હાલો ભાઈ.
154 રૂપિયા,
58, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા, 163 ભાઈ કોઈને, 64, 65, 66, 66 રૂપિયા, 167, 67, 69, 69, 70, 71, 71 રૂપિયા, 71, 72, 74, 74 રૂપિયા, 174, ત્રણ વાર એરો હાલો આપીએ.
174 રૂપિયા,
125, 125 રૂપિયા, 26, 26 રૂપિયા, 126 બોલો, 126.
124, 26, 27, 30, 35, 40, 50, 50 રૂપિયા, 51, 52, 54, 55, 56, 57, 58, રૂપિયા 158 બોલો.
એ કેટલી છે? આપણી છે આની.
59, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 165, 66, 67, 68, 69, 71, 71 રૂપિયા, 171, 72, 73, 74, 75, 76, 78, 79, 79, 3 વાર ગેલેક્સી.
આ તારું છે કે કેટલી છે? સારું છે ભાઈ.
હાલો આગળ
179 રૂપિયાના, 179 રૂપિયા.
150 રૂપિયા ઉધડા, 155, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 200, 5, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા. આ 250 રૂપિયાનો ઉધડો ઠેલો.
250 રૂપિયાના ઉધડો ઠેલો.
42, 44, 44 રૂપિયા, 244 બોલો, 244,
44 છે. હાલો ને, હાલો.
45, 46, 47, 48, 248.
ઉપર છે.
ત્રણ વાર કનુભાઈ માધુભાઈ. હાલો આગળ.
248 રૂપિયાના.
175 રૂપિયા, 75 બોલો, 80, 80 રૂપિયા, 80 બોલવું ભાઈ કોઈને, 81, 82, 85, 86, 90, 92, 95, 99, 200, 1, 2, 3, 4, 3 રૂપિયા, 203, ત્રણ વાર જેએસડી. હાલો આગળ.
203 રૂપિયા.
131 રૂપિયા, 31 બોલવું ભાઈ કોઈને, 131, 131 રૂપિયા, 1, 2, 2.5 વાર ભાઈ કોઈ. 131, 31 રૂપિયા, 131 બોલો, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 42, 44, 48, 48 રૂપિયા, 148, 49, 51, 52, 52 રૂપિયા, 53, 54, 55, 56, 57, 58, 58, ત્રણ વાર ગેલેક્સી.
158 રૂપિયા.
200, 200 રૂપિયા, 1, 2, 2.5 વાર, 200 ભાઈ, 1, 2, 3, 4, 5, 6, 8, 8, 10, 12, 13, 14, 14 રૂપિયા, 214 બોલો, 214, ત્રણ વાર કનુભાઈ માધુભાઈ.
એક એક આપજો.
હાલો આગળ લે.
214 રૂપિયા.
આના 200 રૂપિયા ઉધડા, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈ, 5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા ભાઈ તમારે, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85.
280 રૂપિયા ઉધડાના.
1, 2, 3, 4, 5, 6, 7, 207, 7 રૂપિયા, ત્રણ વાર રાજ્યગુરુ.
207.
કેટલી છે ભાઈ કીધું?
81 ના 181 રૂપિયા, 81 બોલવું ભાઈ કોઈને, 81, 82, 82, 182 ભાઈ કોઈને, 82, 84, 85, 86, 89, 89 રૂપિયા ભાઈ કોઈને, 90, 90, 91, 92, 93, 84, 95, 96, 98, 98 રૂપિયા, 197 બોલો, 98, 99, 200, 1, 1, 2, 2 રૂપિયા, ત્રણ વાર.
202 રૂપિયા.
હાલો આગળ.
કેટલી છે ભાઈ?
એ આ જે છે મને ખ્યાલ નથી, જોઈને બોલ.
કેટલી છે?
નોન સ્ટોપ 208 થેલી. એ કોઈ આવે નહીં આવે. 125 રૂપિયા 25 બોલવું ભાઈ કોઈને.
સલમાન કેટલી છે?
125, 208 થેલી છે, નોન સ્ટોપ બોલજો.
Non stop.
125, 125 રૂપિયા એક બે અઢી વાર 125 ભાઈ કોઈને. ભાઈ તમારે બોલવું? 131, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા 140 બોલવું ભાઈ કોઈને.
એક તોડી નાખો.
140 બોલો. 140, 40 છે.
ઓલા ભાઈ બોલે, ઓલા ભાઈ બોલે.
હે 41, 42, 42, ત્રણ વાર શ્રીરામ.
142 રૂપિયા.
95, 95 બોલો. 195,
હાલો સચિનભાઈ, સારું છે. પેલી બોલ મોહન.
195, 97, 98, 99, 201, 201, એક રૂપિયો ત્રણ વાર રાજ્યગુરુ.
201 રૂપિયા.
182, 82 રૂપિયા, 82, 83, 84, 85, 60, 70, 80, 89, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98 રૂપિયા, 198, 99, 99, 201, 2, 202 બોલવું ભાઈ કોઈને. બે ત્રણ વાર જયંતિ આના 202 જોઈ લો તો.
202 રૂપિયા.
202 રૂપિયા બે બોલવું ભાઈ કોઈને. 3, 4, 5, 6, 7, 207, 8, 8 રૂપિયા, 208, 208 બોલવું ભાઈ કોઈને. 208.
208 રૂપિયાના.
26, 28, 30, 32, 35, 36, 40, 42, 50, 52, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 158 બોલવો. 158 રૂપિયા ત્રણ વાર છે.